દીવ જિલ્લામાં આગામી આવનાર રામનવમીને લઈ જોરશોરથી અને ઉત્સાહપૂર્વક રામ ભક્તો દ્વારા તૈયારીઓ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આગામી આવનાર 6 એપ્રિલના રોજ રામનવમીની ઠેર ઠેર તૈયારીઓ થઈ રહી છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દીવના ઘોઘલા ખાતે જોરશોરથી તૈયારી કરવામાં આવી રહી છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દીવ દ્વારા ઘોઘલા ખાતે રામ ભક્તો પોતાના ઘરે ઘરે રામમય સજાવટ કરી શકે તેને લઈ ઘોઘલાના પંચાયત ચોક ખાતે સ્ટોલો લગાડવામાં આવ્યા છે, જ્યાં રામ ભગવાનની ધજા, પોસ્ટર જેવી અનેક ચીજવસ્તુઓ ભક્તો ખરીદી શકશે. રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે, જેનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, શ્રી બટુક મંદિર સેવકગણ, તપેશ્વર મહિલા ગ્રુપ આ તમામ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ભવ્ય શોભાયાત્રામાં શ્રી રજપૂત કોળી જ્ઞાતિ અને સમસ્ત ખારવા સમાજ સહિત સર્વ સમાજના ભક્તો જોડાશે.
જય શ્રી રામ.
6 તારીખ રવિવારના બધી ભાઈઓને રામનવમીમાં આવવાની નમ્ર વિનંતી છે. જય જય શ્રી રામ. 6 તારીખ રવિવારના રામનવમી છે, તો બધી ભાઈઓને આવવાની નમ્ર વિનંતી છે. જય જય શ્રી રામ.
6 તારીખના રામનવમી છે રવિવારના, તો ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી છે કે રામનવમીમાં આવી જાય. જય જય શ્રી રામ. 6 તારીખ રવિવાર રામનવમી છે, બધા ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી છે કે રામનવમીમાં આવી જાય. જય જય શ્રી રામ.